વિદ્યાર્થી મિત્રો, 27 તારીખથી તમારી બોર્ડની પરીક્ષા શરૂ થવાની છે, તો એના માટે સૌથી પહેલાં ઓલ the best. તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓને એની ચિંતા વધારે હશે કે જે પુરવણી હશે એમાં કેવી રીતે માહિતી ભરીશું, બારકોડ સ્ટીકર કેવી રીતે લગાવીશું, ભૂલ ના થાય ને, એટલે એનું જે ચિંતા છે દૂર કરવા માટે હું આવી ગયો છું. પૂરેપૂરી માહિતી તમને આપીશ, લેટેસ્ટ ઇન્ફોર્મેશન છે, પીડીએફ ફાઇલ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ઓકે, તો સૌથી પહેલાં તો તમારી જે રિસિપ્ટ હશે એમાં આ રીતે તમે જોઈ શકો છો, અહીંયા જન્મ તારીખ લખેલી હશે, ત્યારબાદ પરીક્ષાર્થીનો બેઠક ક્રમાંક એટલે જે તમારો બેઠક ક્રમાંક છે અહીંયા લખેલો હશે. આવી રીતે અહીંયા નામ લખેલું હશે પૂરેપૂરું. ઓકે, જે પણ તમારું નામ હોય, બરાબર. અને અહીંયા હશે કેન્દ્ર ક્રમાંક. ઓકે, તો તમારે અહીંયા શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો આ ટાઈપનું બારકોડ સ્ટીકર હોય એ સમજી લો. પહેલાં બારકોડ સ્ટીકરમાં તમારો જે સીટ નંબર છે અહીંયા લખેલો હશે. ઓકે, ત્યારબાદ જે સેન્ટરનો જે કોડ છે એ લખેલો હશે. આન્સર બુક એટલે કે જે જવાબ વહી છે, જે તમારી પુરવણી છે એનો નંબર લખેલો હશે. ઓકે, કે આ નંબરની આન્સર બુક છે તમારી, બરાબર. કારણ કે રિઝલ્ટ જ્યારે બનશે ત્યારે આના આધારે તમારું માર્ક્સની એન્ટ્રી થશે. તો જે આ નંબર છે એ તમારે લખવાનો રહેશે પહેલાંમાં પણ, તમારી જે રિસિપ્ટમાં છે એમાં પણ. તો અહીંયા જે તમે જોઈ શકો છો આ ટાઈપની તમારી આન્સર બુક હશે. તો અહીંયા જવાબવહીમાં તમારે આટલામાં તમારું બારકોડ સ્ટીકર લગાવવાનું રહેશે. અહીંયા કેન્દ્ર નંબર જે 5008 હતો એ લખવાનો રહેશે. જો આ રહ્યો સેન્ટરની, અહીંયા લખેલો જ છે નંબર. ત્યારબાદ તમારે અહીંયા સહી કરવાની રહેશે. હવે ખાસ સહીમાં ધ્યાન રાખજો, જે પહેલાં તમે સહી કરી હોય ને તમારી રિસિપ્ટમાં, એ સેમ ટુ સેમ સહી રાખજો અને બધા પેપરમાં સેમ જ સહી કરજો, અલગ અલગ સહી કરતા નહીં. ત્યારબાદ બેઠક નંબર એટલે કે સીટ નંબર હશે, બરાબર. આ રીતે તમારે સીટ નંબર લખવાનો રહેશે. સેમ ટુ સેમ ઇંગ્લિશમાં લખવાનું રહેશે નીચે એ, જેમ કે 4 છે તો 4016103 એવી રીતે. હવે ખંડ નિરીક્ષક છે એમની સહી કરશે નામ સાથે, બરાબર. ત્યારબાદ તમે આગળ જોશો એમ જોઈ શકો છો એમ કે અહીંયા વિષય, જે પણ તમારો વિષય હોય, જો ગણિત છે, ગુજરાતી છે, સામાજિક વિજ્ઞાન છે, એ બધામાં ગુજરાતી લેંગ્વેજ જ હશે. ખાલી ઇંગ્લિશમાં અંગ્રેજી અને સંસ્કૃતમાં સંસ્કૃત અને હિન્દીમાં હિન્દી, બરાબર, એટલું. ઓકે, જો તમને આમાં કન્ફ્યુઝન હોય તો તમે તમારા જે સ્કૂલમાં જે મતલબ જે ટીચર હશે, ત્યાં નિરીક્ષક હશે, ખંડ નિરીક્ષક, એમને પૂછી શકો છો, નો ડાઉટ, ટેન્શન લીધા વગર. ઓકે, આ તો એકવાર તમે જોયેલું હોય તો તમને ખ્યાલ રહે કે ભાઈ કેવી રીતે લખવું, તમારું ટેન્શન થોડું ઓછું થાય. ઓકે, અહીંયા પરીક્ષાની તારીખ અને અહીંયા જવાબની ભાષા લખવાની રહેશે.
ત્યારબાદ અહીંયા તમારી જેટલી પણ તમે પુરવણી લેતા હોય એટલી પુરવણી લખવાની છે, બરાબર? જો 0 છે તો 0 અને 1 હોય તો 1, 2 હોય તો 2, બરાબર? હવે જો આના સિવાય બીજું કંઈ અહીંયા તમારે લખવાનું નથી. ઓકે, હવે જો આન્સર બુક નંબર કેટલો છે, આ જે નંબર છે તે, અને તમારો આ સીટ નંબર, એટલે કે નીચે સીટ નંબર પણ છે જ, બંને વસ્તુ અહીંયા આપેલી છે. આ ચેક કરવાનું છે જ્યારે પણ બારકોડ સ્ટીકર લગાવો ત્યારે કે ભાઈ બરાબર છે કે નહીં, તમારા સીટ નંબરવાળું જ બારકોડ તમારે લગાવવાનો રહેશે. હવે જે આ જવાબ વહી નંબર છે એવું સેમ એક પત્રક હશે, પત્રક 1, બરાબર? એ પત્રક 1માં તમારે સહી કરવાની હોય છે કે જેમાં તમારો સીટ નંબર, જેમ કે અહીંયા સીટ નંબર આ છે, તો એમાં સામે બારકોડ સ્ટીકર ઉપરનો ઉત્તરવહીનો નંબર હશે, એની સામે સહી કરવાની રહેશે, બરાબર? જે પણ પહેલી, બીજી, ત્રીજી લો તો એમાં કરવાની, ઓકે, સાઇન કરવાની રહેશે. એટલે ખાસ એ ચેક કરજો કે બધું બરાબર છે કે નહીં. નંબર સેમ, જેમ કે તમારો આમાં તમે સહી કરી દો નહીં ચાલે, તમારો જ્યાં નંબર હોય અને સામે આ જ હોવો જોઈએ કોડ કે જે બારકોડ ઉપર હતો, બરાબર? તમે અહીંયા જોઈ શકો છો, ઓકે, આ રહ્યો, તો આ કોડ સેમ હોવો જોઈએ, પછી સહી કરવાની છે. હવે બારકોડ સ્ટીકર લગાવી દીધું, બધું પેપર તમે ચેક કરી લીધું છે, પુરવણી પણ બાંધી દીધી છે. ત્યારબાદ શું કરવાનું? ત્યારબાદ ખાખી સ્ટીકર લગાડવાનું હોય. હવે ખાખી સ્ટીકર કેટલામાં લાગશે? તો આટલામાં લાગશે, બરાબર? હવે આ ખાખી સ્ટીકર અલગથી તમને આપવામાં આવશે. આવી રીતે ચોંટાડવાનું છે, લોગો સીધો રહે એવી રીતે, આ ઉપર હોવું જોઈએ, બરાબર? અને પ્લસ નીચે છે, બરાબર? ઇઝી છે એકદમ. એકચ્યુઅલી ખાખી સ્ટીકર કેવું હોય કે ભાઈ તમારાથી ઘણા બધાને એમ પણ ક્વેશ્ચન થાય કે આ બધું ચોંટી ના જાય, ના, પણ એ ખાલી આટલામાં જ સ્ટીકર કે આટલામાં જ ચોંટે એવું હોય, વચ્ચે કોરું જ હોય, બરાબર? એટલે આ શેના માટે હોય કે ભાઈ કોઈ નંબર ના જોઈ શકે એના માટે. ઓકે, ઘણા બધા શું થાય પછી જો નંબર જે ચેક કરવાવાળા હોય એમને ખબર પડી જાય તો પછી એમાં ગેરરીતિ થઈ શકે, એટલા માટે એ હાઈડ કરવા માટે ખાખી સ્ટીકર યુઝ થાય છે. ઓકે, અને તમને ખ્યાલ ના હોય તો કહી દઉં કે ભાઈ પેપર તપાસવાનું પણ ટૂંક સમય, મતલબ તમારી એક્ઝામ પતશે ને એટલે 13 કે 17 તારીખથી ચાલુ પણ થઈ જશે, 17 તારીખની આજુબાજુ, બરાબર? જેવું પેપર પતે ને તમારું પેપર ચેકિંગ ચાલુ થઈ જશે. ઓકે, એટલે રિઝલ્ટ પણ જલ્દી આવી જશે. ઓકે, બીજા કોઈ ક્વેશ્ચન હોય તો નીચે કમેન્ટ કરજો, અને જો તમે હજુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.